રાંદલમાનું પ્રાગટ્ય થયું. માં હવે પછી તો કાંઈ ખામી હોય નહીં. મા ઈ માં, બીજા બધા વગડાના વા. બે દીકરીઓ મોટી થવા લાગી. અનેક દેવીઓ દેવતાઓ દેવીના બાળ સ્વરૂપના દર્શન કરવા માટે આવે. નિત નવી નવી લીલાઓ રાંદલ દ્વારા થાય છે. દીકરીને મોટી થતા વાર ન લાગે. દીકરીને મોટી થતા વાર ન લાગે. ધીમે ધીમે દીકરીઓ મોટી થવા લાગી. હવે દીકરીની ચિંતા બાપને વધારે થાય. એક જગતનું સનાતન સત્ય છે કે દીકરી બાપને વધારે વાલી હોય અને દીકરો માને વધારે વાલો હોય. આ જગતનું સનાતન સત્ય છે. તમારા બધાના અનુભવો છે. દીકરી બાપનું ધ્યાન રાખનારું પાત્ર છે. બાપને દીકરી વાલી હોય, રોજ પિતાજી 11 વાગે આવતા હોય અને 1 વાગે ન આવે તો દીકરી જાગતી હોય, મારા બાપ હજી કેમ નહીં આવ્યા હોય? એમાં ક્યાંય એવો દાખલો છે કે દીકરો રાહ જોઈને બેઠો હોય, ગગા ગમિયા ભટકતા હોય? દીકરી જ રાહ જોવે, કારણ કે દીકરી છે એ બાપનો વિસામો છે. બાપ ગમે એટલો થાક્યો હોય, આમ દીકરી આમ પાણીનો ગ્લાસ આપે એટલે બાપનો થાક ઉતરી જાય. એ પાત્ર દીકરી છે. અત્યારે દીકરી કોઈને ગમતી નથી. ભગવાન વિશ્વકર્માએ દીકરીનો મહિમા બતાવ્યો છે. દીકરો છે ને, દીકરો ઓરડાનો દીવો છે, ઓરડામાં જ અજવાળું પાડે. દીકરી છે એ ઉમરા વચ્ચેનો દીવો છે, ઓરડામાં પણ અજવાળું આપે અને ઓસરીમાં પણ અજવાળું આપે. આ દીકરી છે. દીકરો સારો હોય એક કુળને તારે, દીકરી સારી હોય ત્રણ કુળને તારે.
ભગવાન વિશ્વકર્મા દીકરીઓને જોઈ મોટી થવા લાગી. બાપને ચિંતા થાય. કેવી ચિંતા થાય? મારી દીકરીને ઘર કેવું મળશે, સગા કેવા મળશે? આ ચિંતા બાપને સતાવે. અને બહુ સાચી વાત છે, દીકરો જે ગામમાં જન્મે એ જ ગામના શમશાનમાં એનો અગ્નિ સંસ્કાર થાય. એનું શમશાન નક્કી હોય કે આ ગામમાં જન્મ્યો એટલે એ ગામમાં જ એનો અગ્નિ સંસ્કાર થાય. દીકરી જન્મે એનો અગ્નિ સંસ્કાર કયા ગામના શમશાનમાં થશે એ ખબર ન હોય. કારણ કે એ ખબર નથી. ત્યાગનું સૌથી મોટામાં મોટું પાત્ર હોય તો એ દીકરી છે. દીકરી જેટલો ત્યાગ કોઈ સંન્યાસી ન કરી શકે એટલો ત્યાગ દીકરી કરે છે. પારકાને પોતાના કરે એનું નામ દીકરી. જે ગામના ઝાડવા ન જોયા હોય, જે પરિવારમાં કોઈને ઓળખતી ન હોય અને દીકરીને વિદાય આપો અને એ ઘરમાં જઈ અને દૂધમાં સાકર ભળે આવી રીતે ભળી જાય, પારકાને પોતાના કરે એનું નામ દીકરી.